ઇન્ડી ગઠબંધન ખોવાઈ ગયું છે. તેની સિદ્ધિઓની વિપુલતાને કારણે માત્ર ભાજપને જ જનતા પાસેથી મત માંગવાનો અધિકાર છે. ભાજપ પાસે સામાજિક સમીકરણો સૌથી અદ્ભુત કલગી છે. લોકસભા ચૂંટણીમાં ભાજપ સમાજવાદી પાર્ટી નાબૂદ કરનાર પાર્ટી સાબિત થશે. કોંગ્રેસની યાત્રા જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ તેનો આધાર સંકોચાઈ રહ્યો છે. બસપાનો ક્યાંય પત્તો નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપની સુનામીના કારણે પાર્ટી ઉત્તર પ્રદેશની તમામ 80 બેઠકો જીતશે તેવો દાવો પણ કર્યો હતો. તેમણે સોમવારે પબ્લિક વર્ક્સ હેડક્વાર્ટરના વિશ્વેશ્વરરાય ઓડિટોરિયમમાં ભાજપ પછાત વર્ગ મોરચા તરફથી આયોજિત યુવા સંવાદ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે સંબોધન કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે 500 વર્ષના સંઘર્ષ પછી માત્ર 56 ઇંચની છાતી ધરાવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીમાં જ રામલલ્લાને તેમના જન્મસ્થળ પર સ્થાપિત કરવાની તાકાત છે. કર્પૂરી ઠાકુર, ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપવાના મોદી સરકારના નિર્ણયને તેમણે આવકાર્યો હતો. ભાજપે પહેલી વખત પછાત વર્ગોને તેમના યોગ્ય અધિકારો આપવાનું કામ કર્યું છે. રાજ્યમાં રાજ્યસભા માટે ભાજપ દ્વારા જાહેર કરેલા 7 ઉમેદવારોમાંથી 4 ઓબીસી છે તે વાતનો ઉલ્લેખ કરતા કહ્યું કે ડબલ એન્જિન સરકારમાં જ પછાત વર્ગોને યોગ્ય અધિકારો મળ્યા છે.